આજ રોજ ધોળા ગામના સરપંચ અને ગામના યુવાઓ અગ્રણીઓ દ્વારા TAPI જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી થર્મલ પાવર સ્ટેશન દ્વારા પોન્ડેસ એસ અને ફ્લાય એસની ઓનલાઈન હરાજીનો સખત શબ્દોમાં વિરોધ કરાયો હતો. કારણ શું હતું, આવો જાણીએ. G S E C L Ukai thermal power station દ્વારા પોન્ડ એસ અને ફ્લાય એશની ઓનલાઈન ટેન્ડર પ્રક્રિયાના વિરોધમાં સરપંચ શ્રી જૂથ ગ્રામ પંચાયત ધોળા તથા ગ્રામજનો અને વાગદા ગ્રામજનોનું અરજ કરી કે મુખ્ય ઇજનેર વડી કચેરી વડોદરા દ્વારા તારીખ નવ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ ઉકાઈ થર્મલ પાવર સ્ટેશનમાંથી નીકળતી પોન્ડ એસ અને ફ્લાય એશની ઓનલાઈન હરાજી કરવાનો નિર્ણય કર્યો છે, જેના વિરોધમાં અસરગ્રસ્ત ગામ ધોળા તથા વાગ્યાના ગ્રામજનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. કારણ કે ઓગણીસો તોતેરથી બે હજાર ત્રણ સુધીમાં થર્મલ પાવર સ્ટેશનની સ્થાપના માટે આદિવાસીઓની મહામૂલી જમીન એકસો ઓગણીસ એકર પાણીના ભાવે સંપાદન કરી હતી. એ સમયે ગ્રામજનોને સરકારશ્રી અને કંપની દ્વારા સ્થાનિક લોકોને રોજગારીની તક આપવામાં આવશે તેવી બાંહેધરી આપી હતી, પરંતુ તેમ છતાં આજ સુધી આપેલ વચન પ્રમાણે સ્થાનિકોને રોજગારી આપી નથી. હાલમાં થર્મલ પાવર સ્ટેશનમાંથી નીકળતી પોન્ડ એસનું કાર્ટિંગ કામ કરી શિક્ષિત બેરોજગાર યુવાનો છેલ્લા વીસ વર્ષથી પોતાનું તથા કુટુંબનું જીવન નિર્વાહ કરી રહ્યા હતા. હાલ કંપની જીએસઈસીએલ દ્વારા ટેન્ડર પ્રક્રિયા કરવાથી સાતસોથી આઠસો લોકોની રોજગારી છીનવાઈ જવાનો ભય ઊભો થયો છે, જેથી સ્થાનિક આદિવાસી બેકારીની ખપ્પરમાં હોમાઈ જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જેથી સ્થાનિક આદિવાસીઓ સખત શબ્દોમાં વિરોધ કરી રહ્યા છે. જે કાર્ટિંગનો ધંધો કરવા માટે ફાઇનાન્સ કંપની પાસે ઊંચા વ્યાજ દરે વાહનો ખરીદી કરી ધંધો કરી પરિવારનું જીવન નિર્વાહ કરતા વાહન ચાલકોને તો એ ક્યાંથી ભરવો એ મોટો પ્રશ્ન છે. અને જો થર્મલ પાવર સ્ટેશન દ્વારા ટેન્ડર પ્રક્રિયા રદ કરવામાં ન આવે તો વાહન ચાલકોને આત્મહત્યા કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ રહેતો નથી. જેથી તેની નોંધ લઈ જીએસઈસીએલ વડી કચેરીને તાત્કાલિક અસરથી ટેન્ડર પ્રક્રિયા રદ કરવાશે તેવી આશા રાખી હતી અને સ્થાનિકોને વર્ષોથી ડીઓ કરી કાર્ટિંગનું કામ જે રાહત દરે આપતા હતા તે પ્રક્રિયા ચાલુ રાખે તેવી લાગણી અને માંગણી કરવામાં આવી હતી. ત્યારે આ અંગે સ્થાનિક પ્રશાસન તંત્ર અને TAPI જિલ્લા કલેક્ટર ક્યારે અને શું નિર્ણય લે છે તે જોવું રહ્યું. Reporter Bindeshwari Shah, city golden news, Tapi.
નામ દિનેશભાઈ છોટુભાઈ ગામિત. ઉકાઈ થર્મલ પાવર સ્ટેશનના વિસ્થાપિત થયેલા ગામના દરેક અહીંયા ગ્રામજનો આવ્યા છે. અમે એમએસટીસી ટેન્ડર પ્રક્રિયાનો વિરોધ કરી રહ્યા છે, કેમ કે એમાં અમારા ગ્રામજનોને ઘણું મોટું નુકસાન થાય એવું છે. એમાં કમસે કમ અમારી સો જેટલી ગાડીઓ ગ્રામજનો ચલાવે છે. એમાં આ ટેન્ડર પ્રક્રિયાથી અમે બહાર નીકળી જશું અને અમારા સાતસોથી આઠસો પરિવારો એમાં બેઘર થઈ જશે, એ લોકોની રોજી રોટી છીનવાઈ જશે. જેથી અમે સરકારશ્રીને અને કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરવા આવ્યા છે, આ ટેન્ડર પ્રક્રિયા તાત્કાલિક ધોરણે બંધ કરાવે અને આવું ન થાય તો અમારા આઠસો મેગાવોટનો હાલ અત્યારે પ્લાન્ટ સ્થાપના કરવા જઈ રહ્યા છે, ત્યાં પણ અમારો ગ્રામજનોનો વિરોધ દેખાશે એવું લાગી રહ્યું છે.
મારું નામ જેસનીબેન ગામિત, ઘોડા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ. આજે અમે કલેક્ટરની કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. અમારું પોન્ડ એસ એટલે કે એમ એમએસટીસીનું ટેન્ડરિંગ પ્રક્રિયા બહાર પાડી છે, એને રદ કરવા બાબતે અમે ગામજનો આવેદનપત્ર આપવામાં આવ્યા હતા, કારણ કે અમારા સ્થાનિક લોકો અસરગ્રસ્ત ઘોડા અને વાગદા ગામ અમે અસરગ્રસ્તમાં છે અને અમને પ્રથમ પ્રાયોરિટી આપવી જોઈએ. એ પ્રમાણે અમને પહેલેથી વીસ વર્ષ પહેલાં અમને જે પ્રમાણે ગામજનોએ રોજગારી ચાલતી હતી તે પ્રમાણે ચાલવી જોઈએ. અને અત્યારે સરકારે ખોટો નિયમ બહાર પાડ્યો છે કે એમએસટીસી બહાર એમએસટીસીનો ટેન્ડર પ્રક્રિયા બહાર પાડે એટલે અમારા સ્થાનિક લોકોના હાથમાં આ ટેન્ડર કોઈ દિવસ હાથમાં નહીં આવે, કારણ કે અમે અમારી પાસે કરોડો રૂપિયા નહીં મળે, અમે કઈ રીતે જીવી શકીએ? અમારાથી ટેન્ડર નહીં ભરી શકાય એવી પોઝિશન છે. તો સરકારને અમે જાણ કરીએ છીએ કે આ અમારો સ્થાનિક અને અસરગ્રસ્ત લોકોનો જે ધંધો છે એ છીનવાઈ નહીં જાય, અમને બેરોજગાર નહીં કરે અને અમે અમારા રસ્તા પર નહીં આવીએ, એટલું હું મહેરબાન કરવા માટે કલેક્ટર સાહેબને કહેવા આવ્યા હતા અમે. અને બીજું કે એવું અમારા જે લોન ગાડીઓ લોન પર લીધેલી છે, કરોડો રૂપિયાના અમે દેવેદાર થઈ ગયેલા છે. આજે અમારી એમએસટીસી ટેન્ડર પ્રક્રિયા બહાર પડેલી છે, એમાં કદાચ બહારથી એજન્સી આવી જતી હોય તો અમે અમારા પાસેથી ધંધો છીનવાઈ જવાથી અમારે આત્મવિલાપ કરવો પડશે એવી અમને આ રસ્તો દેખાતો છે. એટલે આ આવું ના થાય માટે હું સરકારને દરખાસ્ત કરું છું કે અમારા સ્થાનિક અને અસરગ્રસ્ત લોકો પર લાગણી રાખે અને રહેમ કરે. જય હિન્દ.
ભાઈ, માજી સરપંચ રાણીઆંબા. અમે આજે થર્મલ પાવર સ્ટેશનને જે એમએસટીસી પ્રક્રિયા હાથ ધરેલ છે, એમએસટીસી પ્રક્રિયાથી સ્થાનિકોની અમે થર્મલ પાવર સ્ટેશને જ્યારે ઓગણીસો તોતેરથી બે હજાર ત્રણ સુધીની અંદર ઘોડા અને વાગદાની એકસો એકસો ઓગણીસ એકર જમીન સંપાદન કરી પાણીના ભાવે લઈ લીધેલી, એટલે ત્યારે તો અમને જમીન વિહોણા કરી નાખ્યા. અને ત્યાર પછી પણ સ્થાનિક લોકો જે છેલ્લા વીસ વર્ષથી એ પોન્ડ એસ ઉઠાવી કાટિંગનું કામ કરી પોતાની રોજગારી મેળવતા હતા, તેના પર પણ હવે સરકાર તરફ પાડી રહી છે. તો અમારે સરકારશ્રીને કહેવું છે કે જો તમે આ એમએસટીસી પ્રક્રિયા રદ ન કરશો તો અમારા સાતસોથી આઠસો પરિવાર બેઘર થઈ જશે. સાથે સાથે સો ગાડી જેઓએ ઊંચા વ્યાજ દરે પ્રાઇવેટ ફાઇનાન્સ કંપની પાસે લીધી છે, એમના હપ્તા ક્યાંથી ભરવા એ મોટામાં મોટો પ્રશ્ન થશે. અને જો હપ્તા ન ભરાય તો આ માલિક લોકોએ આત્મહત્યા કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ બચતો નથી. તો સરકારશ્રીને અમારે ચોખ્ખા શબ્દમાં કહેવું છે કે જો આ આ ટેન્ડર પ્રક્રિયા રદ ન થઈ તો અમે ઉગ્ર આંદોલન કરશું અને કંઈ પણ એના પરિણામ આવે તેની સંપૂર્ણ જવાબદારી સરકાર અને કંપનીની રહેશે.